से दो हाथ जोड़ के निवेदन करना चाहते हैं, ऐसों का इनकाउंटर करो, पब्लिक आपके साथ है। आपने सब इसको पकड़ा है तो इसको ठोको, इसको इनकाउंटर करो, बस यही हमारी मांग है। દશેરો આવી રહ્યો છે અને અમારા ક્ષત્રિયોમાં દશેરો આવા દુષ્ટોને બલિ આપવા માટેનો હોય.
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, હવે ગોવિંદ નટને ફાંસીની સજા નહીં મળે. ગોવિંદ નટને હવે સીધી લોકોની એવી માંગ છે કે ગોવિંદ નટને એન્કાઉન્ટર કરો, એન્કાઉન્ટર કરીને જ ખતમ કરો.
એક જ છે કે જે આરોપી છે એ મૂળ આ ગામનો જ છે અને આટલી ક્રૂર હત્યા કર્યા છે પછી પણ એને જે એનો પસ્તાવો હોવો જોઈએ એ કોઈ પણ એંગલે લાગતો નથી. સૌથી પ્રથમ પ્રશાસનીય ભૂમિકા પોલીસે કરી છે. પોલીસે પોતાની ઈમાનદારીથી ફરજ અદા કરી છે, પણ પોલીસ એ બંધારણીય લોકશાહીના કાયદાના સંવિધાન પ્રમાણે ચાલે છે. પણ આણે જે કૃત્ય કર્યું છે એ પ્રમાણે કરણી સેના અને અમારા સર્વ ક્ષત્રિય સંગઠનોની એક જ માંગણી છે કે આવા હત્યારાને તાત્કાલિક ધોરણે ઇનકાઉન્ટર કરવો જોઈએ. અને મુખ્યમંત્રીશ્રીને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, આપ ઘણા મૃદુ અને સહજ મુખ્યમંત્રી છો, પણ અપરાધી એ તમારું સહજતાનો દુરુપયોગ કરે છે. આ કોર્ટમાં જશે તો મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગીએ છીએ કે આંખે દેખ્યું કોઈ નથી સાક્ષી, આરોપીએ ગુનો કબૂલ કર્યો છે. અમને પોલીસ પર ભરોસો છે પણ કાયદા પર ભરોસો નથી રહ્યો, કારણ કે છટકબારીઓ 99 છે. એટલે અમે યોગીજી જેવો રિઝલ્ટ માંગીએ છીએ. જો યોગીજી યુપીમાં બેઠા બેઠા આવા અપરાધીઓને ઇનકાઉન્ટર કરી અને જેલનું ભારણ ઘટાડતા હોય, કારણ કે આ જેલમાં જશે આપણા જ પ્રજાના રૂપિયા આ લોકો પહેલવાન થવાના છે. માટે તાત્કાલિક ધોરણે દશેરો આવી રહ્યો છે અને અમારા ક્ષત્રિયોમાં દશેરો આવા દુષ્ટોને બલિ આપવા માટેનો હોય છે. તો તાત્કાલિક ધોરણે અમે સરકારને માંગણી કરીએ છીએ, તાત્કાલિક ધોરણે આવા જેટલા પણ અપરાધ કરનારાઓ છે, જેટલા પણ બળાત્કારીઓ હોય, જે પણ આવું હત્યા કરતા હોય, જેવા પણ હોય, એમને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટરો કરો તો એક સમાજમાં દાખલો બેસશે, એક બીક પેસશે. એટલે અમે અને અમારી ટીમ માંગણી ફક્ત એક જ છે, આને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટર.
ફાંસીની સજા તો મળતા મળી રહેશે, પણ એને હાલ સીધા એન્કાઉન્ટર કરો. કેમ કે ગોધરાના, અમદાવાદ, સુરત એ બાજુના લોકો આવેલા, જેમને કે અમારા વિડીયોમાં તમને દેખવા મળ્યા હશે પહેલાં પણ, પણ જે કે આ દાદા છે એ તમને દેખવા ના મળ્યા હોય તો દાદાએ શું કીધું, ડાયરેક્ટ એ એક જ વાત કીધી કે એને એન્કાઉન્ટર કરો. તો બસ એ બધાની એ માંગ જ છે કે એને એન્કાઉન્ટર કરો અને ખતમ કરો, ગોવિંદ નટને એન્કાઉન્ટર કરો. કેમ કે 6 સાલની છોકરી જોડે આવું કરીને 6 સાલની છોકરીની જો મૃત્યુ પામી ગયા છે છોકરી, મતલબ તો ગોવિંદ નટને પણ એ જીવતો નહીં રહેવા દેવાનો એવી ત્યાંના ગામની અને ત્યાંના લોકોની બધાની માંગ છે કે હવે જે કે હમારી દીકરી નથી રહી તો હવે આ દુનિયામાં ગોવિંદ નટનું જીવવાનું નથી, ગોવિંદ નટને નથી રહેવા દેવાનો. તો તમારે શું કહેવું છે? બધાને મારે એ જ કહેવું છે કે બસ તમારી શું માંગ છે, જેની માંગ શું છે કે એને ફાંસીની સજા આપવી જોઈએ કે પછી એન્કાઉન્ટર. જો કે ત્યાંના બહારના લોકો આવેલા ગોધરાના વડીલ લોકો હતો, જો કે દાદા લોકો બધું એ જ કહેશે કે એને બસ ફાંસીની સજા રહેવા દો, એને સીધા એન્કાઉન્ટર કરો. હવે અમારી માંગ છે એન્કાઉન્ટરની, તો એને એન્કાઉન્ટર કરો. તો બધા મારા આદિવાસી સમાજને હું એટલું જ કહેવા માગું છું કે તમારી શું માંગ છે, તો તમે પણ કમેન્ટમાં કહો કે શું માંગ છે અને જાહેરાત કરો આગે કે મતલબ કેવી માંગ કરે છે. અને ત્યાંના લોકોની બધાની એવી જ માંગ છે, તો આપણે પણ એ જ માંગ રાખવી પડશે. તો મારા બધી આદિવાસી સમાજને હું એ જ કહેવા માગું છું કે આપણે શું માંગ કરીએ, બસ એ જ માંગ કરીએ, જો કે ઓલા દાદાએ કીધું એ જ માંગ કરીએ. અને ત્યાંના જે સ્થાનના લોકો છે તે પણ એ જ માંગ કરે છે. અને અમે એટલું પણ કીધું છે કે અમારો આદિવાસી સમાજ તમારી સાથે છે. તો બધા મારા આદિવાસી ભાઈ એમની સાથે રહીજો. જય જોહાર, જય આદિવાસી. વિડીયોને શેર કરજો અને તમે વિડીયો બનાવજો. જય જોહાર, જય આદિવાસી.